નમસ્કાર મિત્રો, ગુજરાતી યોજના ઉપર આપનું સ્વાગત છે. ટ્રાફિક બ્રિગેડ સુરત શહેરની ભરતી છે. પુરુષ અને સ્ત્રીઓ માટેની આ ભરતી છે. તેની લાયકાત શું છે, ફોર્મ ભરવાના ક્યારથી શરૂ થશે, ફોર્મ ક્યાંથી મેળવવાનું છે, તેની ઊંચાઈ કેટલી છે પુરુષ અને સ્ત્રીની, કે વજન કેટલું છે, તે તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં આપણે મેળવશું. ટ્રાફિક બ્રિગેડ માનદ સેવક ભરતી છે. પોલીસ કમિશનર શ્રી સુરત શહેર, ટ્રાફિક પોલીસ સુરત શહેર વતી ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ સુરતના સહયોગથી ટ્રાફિક બ્રિગેડમાં યુવકો અને યુવતીઓની પસંદગી કરવામાં આવનાર છે. જેથી નીચે જણાવ્યા મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ સરનામેથી નિયત ફોર્મ મેળવી અરજી કરવાની રહેશે. આગળ આપણે જોશું કે ફોર્મ ક્યાંથી લેવાનું છે. ટ્રાફિક બ્રિગેડ એ માનદ સેવા છે, સરકારી અસરકારી નોકરી નથી. આ જે માનદ સેવા આપે તેને પ્રતિદિન 300 રૂપિયા, કેટલા? 300 રૂપિયા આપવામાં આવશે. ફૂડ એન્ડ ટ્રાવેલિંગ અલાઉન્સ તરીકે આપવામાં આવશે. લાયકાતના ધોરણોની વાત કરીએ તો ઉંમર 18 વર્ષથી લઈને 40 વર્ષ વચ્ચે હોવી જોઈએ. શૈક્ષણિક લાયકાતની જો વાત કરવામાં આવે તો ધોરણ 9 પાસ, ઓછામાં ઓછું ધોરણ 9 પાસ હોવું જોઈએ. એની કરતાં વધારે ભણેલા હશે તો પણ ચાલશે. પુરુષની ઊંચાઈની વાત કરીએ તો 160 સેન્ટીમીટર હોવું જોઈએ. વજન 55 કિલોગ્રામ હોવું જોઈએ. દોડની વાત કરીએ તો 3.5 મિનિટની અંદર 800 મીટર પુરુષ દોડી શકતો હોવો જોઈએ. મહિલાની વાત કરીએ તો મહિલાની ઊંચાઈ 150 સેન્ટીમીટર હોવી જોઈએ. 45 કિલોગ્રામ વજન હોવું જોઈએ, આનાથી ઓછું ના હોવું જોઈએ. દોડની વાત કરીએ તો 2.5 મિનિટની અંદર 400 મીટર દોડતા હોવા જોઈએ. શારીરિક કસોટીના આધારે જ મેરિટ લિસ્ટ બનશે, તેના આધારે જ પસંદગી થશે. આની અંદર પણ મેરિટ લિસ્ટ તો હશે જ. એનસીસીની તાલીમ લીધી હોય તેવાઓને પ્રાથમિકતા આપવામાં આવશે. સુરત શહેર વિસ્તારમાં રહેતા અરજદારોને પ્રાથમિકતા આપવામાં આવશે. હવે ખાસ અરજી ફોર્મ મેળવવાનું જે સ્થળ છે એ ખાસ નોંધી લેવું: Police Parade Ground, Adwa Lines, Surat. અરજી ફોર્મ મેળવવાની તારીખ 16/2/2025થી 19/2/2025. સમય સવારે 10 વાગ્યેથી 4 વાગે વચ્ચે જ આ ફોર્મ મળશે. અન્ય વિગતો અરજી ફોર્મમાંથી જ મેળવવાની રહેશે. આની સિવાય બાકીની ખાસી બધી વિગતો હશે જે અરજી ફોર્મમાં જણાવવામાં આવશે અને તે પ્રમાણે ભરવાની રહેશે. ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ સુરત દ્વારા આ જાહેરાત બહાર પાડવામાં આવેલી છે.